દિલ્હી સહિત ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજધાની દિલ્હીમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાયેલી છે. પરિણામે સફદરજંગ વિસ્તારમાં સવારે સાડા પાંચ વાગે વિઝિબિલિટી છસો હતી, જ્યારે એક્યુઆઈ ત્રણસો અઠ્ઠાણું હતો. દિલ્હીમાં ગાઢ ધુમ્મસ અને ઓછી વિઝિબિલિટીના કારણે થઈને ઘણી ટ્રેનો પણ પોતાના નિયત સમય કરતાં મોડી ચાલી રહી છે, ત્યારે ઇન્દિરા ગાંધી એરપોર્ટ પર ફ્લાઇટનું શેડ્યુલ પણ ખોરવાઈ ગયું છે. દિલ્હીથી લગભગ એંસી જેટલી ફ્લાઇટ પણ મોડી ચાલી રહી છે, ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે થી ત્રણ દિવસ હજી પણ ઠંડી આવી જ રહેશે તે પ્રકારની સ્થિતિ સર્જાય છે. ગાઢ ધુમ્મસની ચાદર રાજધાની દિલ્હીને આવરી લેશે અને તાપમાનમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. દિલ્હીમાં આજે મહત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, તો લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે.